ભગવાને મુખમાંથી બ્રાહ્મણને પ્રગટ કરેલી, બ્રાહ્મણને બે કામ ભગવાને સોંપ્યા કે મોઢું બે કામ કરે, બોલવાનું બીજું જમવાનું. એટલે બ્રાહ્મણને ભગવાને કામ સોંપ્યા કે તમારે બે જ કામ કરવાના, એક વેદ મંત્રો બોલવાના, યજ્ઞ યાગાદિ યજમાનને કરાવવાના, યજ્ઞ યાગાદિ કરવાની, કોઈ katha કરવા માટે બોલાવે તો katha કરવા જવાનું. એટલે ભગવાન કે katha કરવાનું કામ તમારું, યજ્ઞ કરાવવાનું કામ તમારું, અને બીજું ભગવાને કહ્યું કે તમને કોઈ જમવા બોલાવે તો જવાનું. ભાદરવાના શ્રાદ્ધ પક્ષમાં તમે સો સગાને જમાડો પણ એક અદાને ન જમાડો ત્યાં સુધી તમારો હો અગાનો જમણવાર વધે નહીં. એ બ્રાહ્મણને તો જમાડવા જ પડે. પિતૃની તિથિ આવે ત્યારે બ્રાહ્મણ જમે એ ભગવાનને જમાડ્યાનું પુણ્ય છે, એટલે બ્રાહ્મણને તો જમાડવા. આ નહીતર સાહિત્યકારો એના સાહિત્યમાં એવી વાતો કરતા એ કે હગા જમાડે હાટે પાટે, રેલ ચાલે પાટે પાટે. એ કે સગા જમાડે સાટે પાટે, રેલ ચાલે રેલ ચાલે પાટે પાટે, અને બ્રાહ્મણ જમાડે તો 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 કે બ્રાહ્મણ જમાડે તો તો છાતી ફાટે. એ કે આજે તો મેં પાંચ બ્રાહ્મણને જમાડ્યા અને જમાઈ જમાડે દીકરી હાટે. એ કે આમ તો જમાઈનું કઈ કામ નથી કે દીકરી જમવા આવે તો ઘણું, પણ દીકરી માટે થઈને જમાઈને જમાડવા પડે. એટલે કહ્યું કે જમાઈ જમાડે દીકરી હાટે. એટલે એવું કહેવતમાં કહેવામાં આવ્યું. એટલે ભોજન માટે બ્રાહ્મણને આમંત્રિત કરવામાં આવે, કેમ કે ભગવાનના મુખમાંથી બ્રાહ્મણ પ્રગટ થયા અને એ યજુર્વેદમાં એવું કહેવામાં આવ્યું કે જે બ્રાહ્મણને જમાડે એને ભગવાનને જમાડ્યાનું પુણ્ય મળે છે. એટલે બ્રાહ્મણના કાર્યો બે, એક યજ્ઞ યજમાનને કરાવવો, katha યજમાન કરવા માટે બોલાવે તો વેદ મંત્રના ઉચ્ચાર દ્વારા અથવા ભગવત ચરિત્રનું ગાયન કરવું. એટલે ભોજન અને ભજન એ બે કાર્યોની જવાબદારી ભગવાન નારાયણે સોંપી. પછી બાહુબળમાંથી ક્ષત્રિયને ઉત્પન્ન કર્યા. ક્ષત્રિયનું કામ, બાહુબળ એટલે હાથ, ક્ષત્રિયનું કામ છે સમાજની રક્ષા કરવાનું ને દાન દેવાનું. હાથ છે ને એ સેવામાં કામ લાગે. ક્ષત્રિયોને સેવાનું કામ અને દાનનું કામ સોંપ્યું. કોઈની મદદ હાથ દ્વારા થાય. ક્ષત્રિયોને સમાજ રક્ષા, સેવાનું કામ અને દાનનું કામ સોંપ્યું. ઉદર એટલે પેટ, ઉદરમાંથી વૈશ્યને ઉત્પન્ન કર્યા, વૈશ્યને જવાબદારી સોંપી. પેટનું કામ છે પોષણ કરવાનું શરીરનું. વૈશ્ય ત્રીજો વર્ણ છે, એને સમાજનું પોષણ કરવાનું કામ વેપારીને સોંપ્યું. અને ચોથું વર્ણ બતાવ્યું શૂદ્ર. શૂદ્ર એટલે ચરણમાંથી, ભગવાનના ચરણમાંથી શૂદ્ર ઉત્પન્ન થયા, એને સમાજને સ્વચ્છ રાખવાનું કામ અને સમાજને બરાબર સંભાળવાનું કામ એ શૂદ્રને સોંપવામાં આવ્યું. આમ ચાર વર્ણોત્પત્તિ ભગવાને કરી છે.